ગુજરાતમાં છેલ્લા 12 દિવસમાં ડ્રગ્સના 150થી વધુ પેકેટ મળ્યા. કચ્છના દરિયાકાંઠાથી બિનવારસી પેકેટ મળવાનો સિલસિલો યથાવત. ગઈકાલે જખૌના દરિયાકાંઠેથી ચરસના વધુ 10 પેકેટ મળ્યા હતા. કચ્છ જિલ્લાના દરિયાકાંઠેથી લાંબા સમયથી બિનવારસી હાલતમાં ડ્રગ્સના પેકેટો મળી રહ્યા છે. જોકે છેલ્લા 12 દિવસમાં જ 150થી વધુ ડ્રગ્સના બિનવારસી પેકેટ મળી આવતા સુરક્ષા એજન્સીઓ એલર્ટ બની છે. કચ્છના દરિયાકાંઠેથી મળી આવેલા આ પેકેટોની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત કરોડો રૂપિયાની આંકવામાં આવી રહી છે. આજે પણ જખૌના દરિયાકાંઠા નજીકથી મરીન કમાન્ડોની ટીમને ચરસના 10 પેકેટ બિનવારસી હાલતમાં મળ્યા હતા. કચ્છમાં મરીન કમાન્ડોની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી ત્યારે જખૌ દરિયાના યક્ષ મંદિરથી આગળ સૈયદ સુલેમાન ટાપુ પરથી બિનવારસી હાલતમાં પડેલો એક કોથળો મળ્યો હતો, જેની તપાસ કરતા આ કોથળામાંથી ચરસના 10 પેકેટ મળ્યા હતા. બિનવારસી હાલતમાં મળી આવેલા ચરસના આ પેકેટ જખૌ મરીન પોલીસને સોંપી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કચ્છના અબડાસા તાલુકાના જખૌ અને કોટેશ્વર દરિયા કિનારાથી લખપત તાલુકાના નારાયણ સરોવર સુધીના સમુદ્રી વિસ્તારમાંથી છેલ્લા 2 સપ્તાહ દરમિયાન અલગ અલગ સુરક્ષા એજન્સીઓને સતત અફઘાન પ્રોડક્ટ લખેલા તેમજ અન્ય પ્રકારના પ્લાસ્ટિક બેગમાં પેક ચરસના પેકેટ મળી રહ્યા છે. છેલ્લા 12 દિવસ દરમિયાન જ અલગ અલગ એજન્સીઓને 150થી વધુ ડ્રગ્સના પેકેટ બિનવારસી હાલતમાં મળ્યા છે, જેની કિંમત કરોડો રૂપિયા આંકવામાં આવી રહી છે.